પણ બાકી છે એટલે વધારે વિગતે વાત હજી આપણા નેતાઓ કરવાના છે બોલ ટૂંકમાં હું વાત કરું જે મણદાભાઈ વાત કરી કે અમે વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા હતા અને હું વાવ તાલુકા ભાજપના મહામંત્રી તરીકે બે ટર્મ કામ કર્યું છે તાલુકા પંચાયત પર લડી છે અત્યારે પણ જવાબદારીમાં હતો પણ મને અહીંયા આજુબાજુમાં આપણે વિસ્તારમાં ફરતા મને એવું લાગ્યું કે ભાઈ કેવડી મોટી ભૂલ કરી રહ્યા છીએ આપણા વિસ્તારના ના જયારે અહિયાં ધારાસભ્ય શ્રી ગેની ઠાકોર અહીંયા હોય ચાલુ ધારાસભ્ય અને એ જો આપણે લોકસભામાં ઉમેદવારી કરતા હોય તો આપણે બારે શું કામ જવું પડે ભાઈ તમે વિચાર કરો કે આટલા બધા આગેવાનો હતા કીધું એમ પોતાની એકબંધ રાખવા માટે બને એના માટે કરીને તમામ બનાસકાંઠા જિલ્લાના સારા સારા નેતાઓને કાપી અને છે વડગામ જે આપણું વોટ નથી એ વડગામ માંથી પાટણ જિલ્લાના ઉમેદવાર તરીકે અહિયાં ઉમેદવાર તરીકે અહિયાં આપણી વચ્ચે એમને લાયા

જે જમીન સાથે જોડાયેલા નેતાઓ હોય તો આપણે બહાર જવાની જરૂર નથી હું તમને વિનંતી કરું છું હું બ્રાહ્મણ નો દીકરો છું અને વાવ તાલુકાના હેટા એટલા ગામ નો ભક્તિ છું હું તમને પણ કેવા આવ્યો છું કે મહેરબાની કરી કોઈની વાતોમાં ના આવશો આ ખોટા ભ્રમ ઉભા કરી નાના મોટી પ્રલોભન આપી અને તમને લલચાવી અને વોટ લઈ જશે પછી તમારું કોઈ સાંભળશે નહીં કારણ કે આ નેતાઓને તો જ્યારે અડધી રાત્રે પણ આપણે ફોન કરશો ત્યારે ફોન ઉપાડશે આપણી જોડે વાત કરશે આપણા સુખ દુઃખ નાના મોટા કોઈ દવાખાનામાં કોઈ પણ કામમાં હશે તો એ દોડીને તો આવા નેતાઓની નેતાઓની આપણે આપણે જરૂર જરૂર છે નથી કે જે માં બેસી અને આપણે અહીંથી ઓળખાણ બીજા ની કરાવવાની બીજો ત્રીજા ની કરાવે પછી આપણને મળે અને ગાંધીનગર સુધી ના ગુલાબસિંહ રાજપૂત એમના ચૂંટણી માં હતા કે ભાઈ પાંચ હજાર રૂપિયા નો ખર્ચો કરી ગાંધીનગર ના જવું હોય ને તો અહીંયા મને મત આપો પણ આવા પ્રલોભન માં લોકો આવી જાય છે આપડી બનાસકાંઠા ની ભોળી પ્રજા ખમીરવંતી પ્રજા અને અહિયાં પાણી વિના ની જે પાણીદાર પ્રજા જયારે અહિયાં હોય અને આટલા બધા આપણા આગેવાનો સમાજ વડીલો બેઠા હોય

બહુમતી થી આપણે વા વધારેમાં વધારે બહુમતી નીકળે આ ચોટીલ પણ અહીંયા પંચાયતમાંથી આજુબાજુના દસ ગામો માંથી વધુમાં વધુ વોટ નીકળે એ ટાઈમે તમે ક્યાંય પણ આગા પાછો કર્યા વગર મારા યુવાન મિત્રો જયારે અહીંયા ઊભા હોય તો એક એક બુથ પકડી લીધો એક એક વોટ ની કિંમત છે તમને ખબર ન હોય તો રાજસ્થાનમાં સીપી જોશી એમના એક પત્નીનો એક વોટ નહોતો એમને પત્નીને એમ થયું કે આટલા બધા લાખો વોટ આવ્યા છે તો મારા એક વોટની શું કિંમત છે ઘરે બેઠા ટીવી જોયું પરિણામ જોયું તો સીપી જોશી એક વોટથી હારી ગયા હતા આ વોટની ભાઈઓ આ વોટની કિંમત છે તમે વિચારો કે ચલો વોટ નહીં કરી આપણે એક વોટથી કઈ ફરક નહીં પડે એક વોટથી બનાસ કાંઠેની તાસીર બદલવાની છે એક વોટથી જે આકાઓ છે જીતી જશે તમારા પર ખોટો રાજ કરશે એટલે મહેરબાની કરી એક બ્રાહ્મણ ના દીકરા તરીકે હું વિનંતી કરું છું કે સાત તારીખે બધા એક પણ વોટ બારગામ બેન દીકરીઓ પણ ગમે તે વ્યવસ્થા કરી આગેવાનો પણ જણા ભેગા થઈ થોડા થોડા પૈસા કરી અને કેમ મદદરૂપ થઈ અને એક આ ધર્મ નિભાવજો કારણ કે વારંવાર આપણે અહીંયા ત્રીસ વર્ષથી જે વહીવટમાં બેઠા છે ક્યારે એમનું આપણે ખરાબ સાંભળ્યું એમના ઠાકોર સમાજ ને દબાવી અને બીજા સમાજના પણ નાના મોટા કર્યા છે ક્યારેક ગેની ભી ને ઝઘડાયા નથી કે લડાયા નથી આવી રાજનીતિ આપડે બનાસકાંઠામાં ક્યારે જૂતી નથી એટલે મહેરબાની કરીને બહાર આવતા એમને જાકારો આપજો કે ભાઈ તમે ત્યાં વડગામ માં ચૂંટણી લડો અમારે અહીંયા આગેવાનો બેઠા છે અમારે એમને મદદ કરવી છે એટલે આ શીતળા માતાના આ આપણે ભેગા થયા હોય ત્યારે મા શીતળા માતા પ્રાર્થના કરી ધણીધર ભગવાન ને પ્રાર્થના કરી અને અહીંયા આપણે સૌ એવો સંકલ્પ લઈશું કે આપણે વધુમાં વધુ મતદાન કરી અને આપણે ગેની બેન ને દિલ્હી મોકલીશું બોલો શીતળા જય